હરે હરે.
ચાલુ થઈ ગયું, ચાલુ.
હે? ઓમ નમો ભગવતે વાસુદેવાય. શ્રી ભાગવત ભગવાનજી મહારાજ કી જય. ઓમ ગજાનન ગણપતિ મહારાજ કી જય. ઓમ શ્રી હનુમાનજી મહારાજ કી જય. ઓમ શ્રી રામચંદ્ર ભગવાન કી જય. શ્રી ગાયત્રી માત કી જય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. દરેકનું કલ્યાણ ઈચ્છતા આપણે સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયાઃ, સર્વે ભદ્રાણી પશ્યન્તુ મા કશ્ચિદ દુઃખ આપનુયાત. શ્રદ્ધાં મેઘાય ચ પ્રજ્ઞાં વિદ્યાં પુષ્ટિ શ્રિયં બલં તેજ આયુષ્યમ આરોગ્યમ દેહિ મે હવ્યવાહન. આજે સત્તરમી તારીખ છે, મહાવદ પાંચમ છે, સોમવારનો શુભ દિવસ. અને આજની તારીખમાં આપણે જે કૃષ્ણ કથા કરીએ છીએ સગર રાજાની, એ શ્રી કૃષ્ણ પરમાત્માને સમર્પિત કરીએ ખૂબ આનંદ સાથે, સ્મિત હાસ્ય સાથે. રામચંદ્રજી અને કૃષ્ણ કન્યા ખૂબ સરસ મજાની આપણી આ કથા સાંભળીએ છીએ એવા ભાવ સાથે. ઓમ શ્રી ગમ ગણપતે નમો નમઃ. શ્રી હનુમાનજી મહારાજ કી જય. શ્રી ડોંગરેજી મહારાજના ચરણોમાં વંદન સાથે સગર નામના ચક્રવર્તી સમ્રાટ રાજાએ અશ્વમેઘ યજ્ઞ કર્યો છે. યજ્ઞનો ઘોડો છોડવામાં આવ્યો અને એ ઘોડાને અને એ ઘોડાને
શું કામ એને પણ
યજ્ઞનો ઘોડો છોડવામાં આવ્યો અને એ ઘોડાને ઇન્દ્રે ચોરી જઈને પાતાળમાં કપિલ નારાયણના આશ્રમમાં રાખ્યો છે. સગરના પુત્રો તે ઘોડાને શોધવા માટે નીકળ્યા. કપિલ દેવના આશ્રમમાંથી તે ઘોડો મળ્યો અને તેથી તેમણે શ્રી કપિલ નારાયણને ચોર સમજ્યા. અને પછી અને જ્યારે ચોર કે એટલે બધા તો મારો મારો કંઈ સમજે તો નહીં, મારો મારો કહીને બધા દોડવા લાગ્યા, મારવા લાગ્યા. ત્યારે કપિલ મહારાજે જેવી આંખ ઉઘાડી, બધા જ મુનિના આ તેજોગ્નિમાં બળીને ભસ્મ થઈ ગયા. સગરનો પૌત્ર અંશુમાન શોધવા નીકળ્યા છે. એવો કપિલ મુનિના આશ્રમમાં આવ્યા. એમણે ઘોડાને જોયો હતો કે અંશુમાન કપિલ ભગવાનની સ્તુતિ કરે છે. કપિલ ભગવાન અંશુમાનને કહે છે કે તમારા પિતૃઓ બળીને ભસ્મ થઈ ગયા છે, તમારા પિતામહનો દાદા પિતામહ અને જે આ દાદાનો ઘોડો છે તે તમે લઈ જાઓ. અંશુમાન કહે કે હે મહામુનિ, મારા કાકાઓ બળીને ભસ્મ થઈ ગયા છે, તેનો ઉદ્ધાર કેવી રીતે થાય?
એ તમે કૃપા કરીને અમને બતાવો. કપિલ મુનિ કહે છે કે હે વત્સ, ગંગાજી પધારે ને તો એ ગંગાજીથી, એ ગંગાજળથી એમનો ઉદ્ધાર થશે, આ સિવાય બીજો કોઈ ઉપાય જ નથી. પછી તો અંશુમાન એ ઘોડા લઈને દાદાના યજ્ઞમાં આવ્યા. યજ્ઞ પરિપૂર્ણ કરવામાં આવ્યો. અંશુમાને ગંગાજી પરમાં ગંગાજી પધરાવવા માટે ઉપરથી ગંગાજી પધારે એના માટે તપસ તપશ્ચર્યા તો કરવી પડે કે ન કરવી પડે? એકદમ કડકમાં કડક, અઘરામાં અઘરી તપ શરૂ થઈ, પરંતુ ગંગાજીને પૃથ્વી ઉપર લાવી ન શક્યા. એમની સફળતા નિષ્ફળતામાં વ્યાપી ગઈ. અંશુમાનનો પુત્ર દિલીપ, એણે પણ તપશ્ચર્યા આરંભી, પરંતુ એ પણ ગંગાજીને લાવવામાં નિષ્ફળ રહ્યા. હવે દિલીપનો પુત્ર ભગીરથ, ભગીરથ રાજાની તપશ્ચર્યા સફળ થઈ. ત્રણ પેઢીનું પુણ્ય ભેગું થયું. આ ભગીરથ રાજા ગંગોત્રીમાં જે શિલા ઉપર તપશ્ચર્યા કરી છે એ આજની તારીખમાં પણ ગંગોત્રી જ્યારે દર્શન ચારધામ યાત્રા કરવા જાઓ હિમાલયના ઉત્તરાખંડમાં, ત્યારે ગંગાજી ગંગોત્રી જે ગંગાજી ખળખળ વસે છે એની બાજુમાં જ ખૂબ સરસ મજાની અદ્ભુત ભગીરથ રાજાનું સ્મારક પણ છે, એની પ્રતિમા પણ પ્રતિમા પણ મૂકી છે અને શિલા પણ છે. ગંગોત્રીથી આગળ ગૌમુખ જવાય કે જ્યાંથી ઉદ્ભવ સ્થાન થયું ગંગાજીનું, એ ગૌમુખમાંથી વહેતી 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 ગંગોત્રી સુધી પહોંચી અને ત્યાંથી આગળ આગળ ઘણાય નામ છે. અલકનંદા છે, મંદાકિની છે, ભગીરથી છે, ગંગા છે, આવા અનેક પ્રકારના નામો સાથે ગંગાજી પ્રગટ થયા છે. ગંગાજી ભરત ભગીરથને કહે કે હું તારા પર પ્રસન્ન થઈ છું, પરંતુ મારો આ વેગ છે ને આ ધરતી સહન નહીં કરી શકે અને આ ધરતી રસાતળમાં ડૂબી જશે, કોઈ ઝીલે તો હું ઉતરું. એટલે ભગવાન શંકરને પ્રસન્ન કરવા માટે આજે તો સોમવાર છે અને સોમનાથ દાદાને આપણે ખૂબ સરસ રીતે વિનંતી કરીએ, જેમ દેવી દેવતાઓ ભગીરથ રાજા કરી રહ્યા છે એમ, કે ભગવાન શંકરને પ્રસન્ન કરવા માટે એમણે સ્તુતિ શરૂ કરી છે ભગીરથ રાજાએ. આપણે પણ કરીએ પંચાક્ષર મંત્રથી. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. વંદે દેવમુમાપતે સુરગુરમ વંદે જગત્કારણમ વંદે પન્નગભૂષણમ મૃગધરમ વંદે પશૂનાં પતિમ વંદે સૂર્યશશાંકવહિનયનમ વંદે મુકુંદ પ્રિયા વંદે ભક્તજનાશ્રયં ચ વરદમ વંદે શિવં શંકરમ. ઓમ શ્રી સિદ્ધેશ્વર મહાદેવ કી જય, શ્રી નીલકંઠ મહાદેવ કી જય અને ગંગાધર મહાદેવ કી જય. ભગવાન શંકર પ્રસન્ન થઈ ગયા છે. તેઓ ભગીરથને પાસે આવીને કે બોલો શું હુકમ છે ભાઈ? બોલો, હુકમ શબ્દ વાપર્યો છે કે હું તારી ભક્તિથી બહુ જ પ્રસન્ન છું, તમે કયો એમ કરવા તૈયાર જ છું. ત્યારે ભગીરથ રાજાએ કીધું, વિનંતી કરી છે કે હુકમ કરાય જ નહીં, તમે તો દેવોના દેવ મહાદેવ, પ્રાર્થના કરાય, હું તમારી સ્તુતિ કરું, હું તમારી વિનંતી કરું કે તમે જે ગંગાજી ઉપરથી આવે એટલો બધો વેગ છે, પણ એ વેગ ધરતી સહન નહીં કરી શકે, એટલે તમે તમારી જટામાં સ્થાપિત કરો. ગંગોત્રી માં ગંગાજીનો વેગ ઝેલવા માટે શંકર ભગવાન તૈયાર થયા છે. ગંગોત્રી અતિ દિવ્ય પવિત્ર ભૂમિ છે. ગંગોત્રીમાં ભગવાન શંકર કેડ કેડમાં હાથ દઈને ઊભા છે. આકાશ માર્ગેથી ગંગાજી પધારે છે. શિવજી પોતાની જટા ઉપર ગંગાજીને ઝીલે છે. તેણે જટાઓની એવી તો ભૂલ ભૂલામણી કરી નાખી કે ગંગાજી એમની જટામાં ફરતા જ રહી ગયા, બહાર જ ન નીકળી ગયા, એને કે રસ્તો જ નથી નીકળતો. અને આ રસ્તો કેવી રીતે ક્યાં કોને નહોતો મળતો? યાદવોને. હે, જ્યારે નવે નવે દ્વારિકા બની સરસ મજાની સોનાની, અને બધાએ પૂછવા લાગ્યા એકબીજા એકબીજાને કે ભાઈ દ્વાર ક્યાં છે, દ્વાર ક્યાં છે, દ્વાર ક્યાં, બહાર નીકળવાનો રસ્તો ક્યાં છે? અને એના ઉપરથી નામ પડ્યું છે દ્વારિકા, દ્વારકા. આવી જ રીતના ગંગાજીએ પણ ભૂલ ભૂલાણીઓ અટપટામાં, હે જંતર મંતર જે બધો દિલ્હીમાં છે એમ ભૂલ ભૂલાણીમાં પડ્યા, નીકળવું કેમ? એટલે ભગીરથ રાજાએ કે ભાઈ તમે આ પ્રભુ તમે કરો એ વ્યાજબી જ ન કહેવાય ને. આ ગંગાજીને નીચે લાવવા માટે તમારે તમારી પ્રાર્થના કરી અને તમે તપશ્ચર્યા કરી અને તમે જટામાં ને જટામાં ગંગાજીને અંદર રાખી મૂકવો એ ક્યાંથી હાલે? તમે ગંગાજીને બહાર વહેતા કરો ને ત્યારે અમારા બધા છોકરાઓને સદગતિ મળશે. ત્યારે એક જટામાંથી એક નાનકડા જગ્યા કરી અને ધીમે ધીમે કરતા કરતા ગંગાજીનો વેગ શરૂ થયો અને ધમધોકાર પાણી ગંગાજીનું શરૂ થયું અને અનેક દેશને પવિત્ર કરતા કરતા ગંગામાં આગળ વધતા વધતા છેક ગંગા સાગર ભળી ગયા. એ આપણે બધાને ખબર છે, કલકત્તા પાસે સગર રાજાના બાળકો જ્યાં ભસ્મ થયેલા, એ ભસ્મની જ્યાં માટી હતી એ માટીને ગંગાજીનો સ્પર્શ થયો અને સગર રાજાના બાળકોને સદગતિ મળી ગઈ. સગરના પુત્રને મેળા પછી ગંગાજળના સ્પર્શથી મુક્તિ મળી છે. તો જીવતા જે ગંગા સ્નાન કરે, ગંગાજીની પૂજા કરે, તેને મૃત્યુ પછી સદગતિ મળે, એમાં શું આશ્ચર્ય છે? સ્નાન સત્કર્મ કરવા માટે છે. તમારાથી બીજું કંઈ ન થાય તો ઘરમાં સ્નાન કરો, ત્યારે ગંગામાની યા મનથી યાદ કરો, વંદન કરો અને જય ગંગે હર ગંગે, જય ગંગે હર ગંગે એવું બોલો તો તમને ગંગા સ્નાનનું ફળ મળે છે. બોલીએ શ્રી ગંગે માત કે જય. ત્યારબાદ ભગીરથ મહારાજાના વંશમાં શ્રુત, નાભ, સિંધુ દ્વીપ અને પછી અયુતાયુ થયા. આ જ વંશમાં ઋતુપર્ણ નામનો રાજા થયો છે. એનો પુત્ર સર્વકામ, સર્વકામનો સુદાસ અને તેનો પુત્ર કલ કલમાસપાદ. હવે કલમાસપાદ રાજાના વંશમાં અશ્મક નામનો રાજા થયો. અશ્મકનો મૂલક અને તેનો પુત્ર નારિકવચ. આવો રાજા રાજા થયા. અનેક અનેક પ્રકારના રાજાઓનું વંશનું ચાલે છે. આ વંશમાં દશરથ થયા, એડવીજ અને વિશ્વસો રાજાઓ થયા. વિશ્વસો પછી તેનો પુત્ર ખડવાંગ રાજા થયો. ખંડવાંગ રાજાને દેવો તરફથી જાણવા મળ્યું કે અડતાલીસ મિનિટ પછી તેનું મરણ થવાનું છે. તેથી તેણે સર્વસંગ છોડી દઈ મનને ભગવાનમાં લીન કરી દીધું. આમ ખંડવાંગ આદિ નારાયણનું ધ્યાન કરતા કરતા કૃતાર્થ થયા. હે ચોવીસ અડતાલીસ કલાકમાં જ તમારું મરણ છે અને બધું જ મૂકી દીધું. ખટવાંગ પછી દીર્ઘબાહુ અને દીર્ઘબાહુને ત્યાં થયા રઘુ. આ રઘુ મહાજ્ઞાની અને ઉદાર. રઘુરાજા એકવાર સર્વદક્ષિણ નામનો સરસ મજાનો યજ્ઞ કરી રહ્યા છે. આ સર્વદક્ષિણ યજ્ઞમાં તેણે પહેરેલું વસ્ત્ર, આ એવો બધો યજ્ઞ છે, બધું જ છોડી દેવું પડે. આટલું બધું ડોંગરેજી મહારાજે સરસ મજાનું વર્ણન કર્યું છે કે સર્વદક્ષિણ યજ્ઞમાં જે યજમાન હોય એને પહેરેલું વસ્ત્ર છોડીને સર્વસ્વનું દાન આપવાનું હોય છે. એથી રઘુરાજાની કીર્તિ ખૂબ જ વધી ગઈ, કારણ કે એને બધું જ દાન કરી દીધું. આથી સૂર્યવંશનું નામ છે ત્યારથી પડ્યું રઘુવંશ નામ. રઘુરાજાનો પુત્ર થયો અજ. અજ રાજાનું લગ્ન ઇન્દુમતી રાણી સાથે થયું. એમને ઘેર જે બાળક થયું એનું નામ છે દશરથ. અને ચક્રવર્તી સાર્વભૌમ રાજાની દશરથ શ્રી અયોધ્યામાં રાજ કરી રહ્યા છે. હવે દશરથ રાજાનું ખૂબ સરસ, દશરથ રાજા કોણ, કૌશલ્યમાં કોણ, સરસ મજાની આ કથા કદાચ તમને ઘણાને જાણવા પણ નહીં મળી હોય એવી આ કથા. દશરથ રાજા કોણ હતા અગા આગલા જન્મમાં, કૌશલ્યામાં કોણ હતા, એ કથા તરફ આપણે ખૂબ સરસ મજાની આગળ વધીએ. આ દશરથ રાજા શ્રી રામચંદ્રજીના પિતા.
પૂર્વ જન્મમાં એક બ્રાહ્મણ હતા. ગામની બહાર રણછોડરાયજીનું મંદિર, આજે રણછોડરાયજીનો પાટોત્સવ છે, હે ડાકોરમાં. આજે તો રણછોડરાયજીની આ મંદિરે ખૂબ જ ભીડ હશે. અને આપણે મંત્રો, આપણે કથા પૂરી થાય પછી નવી દિલ્હીમાં જે પ્રયાગરાજ જતા ઘણા યાત્રાળુઓ, શ્રદ્ધાળુઓ જે સ્વર્ગસ્થ થયા છે, કચડાઈને મરી ગયા છે, એ સદગત આત્માઓને સદગતિ માટે, શાંતિ માટે આપણે મહામૃત્યુંજય મંત્ર, ગાયત્રી મંત્ર પણ કરીશું. હમણાં કથા પૂરી થાય પછી તરત જ. હવે ભગવાનને રોજ એક હજાર તુલસીદસ અર્પણ કરે છે આ બ્રાહ્મણો, જે દશરથ રાજા પૂર્વજન્મમાં બ્રાહ્મણ હતા એ. આમ કરતા કરતા તેઓ વૃદ્ધ થયા, પંચ્યાસી વર્ષની ઉંમર થઈ ગઈ. એકવાર આ બ્રાહ્મણને તાવ આવ્યો, ત્યારે એ તાવને કહે છે કે હું મારા ઠાકોરજીની સેવા કરી લઉં ને પછી તું આવજે. બોલો, તાવને કહે છે દશરથ રાજા એ વખતે એ બ્રાહ્મણ, મારી સેવાનો તમારા મારો ક્રમ તૂટવો જોઈએ. જેવો સંકલ્પ થયો એ જ શરણે તાવ ઉતરી ગયો. તેઓ નિયમ પ્રમાણે રણછોડરાયજીના મંદિરમાં તુલસીદાસ અર્પણ કરવા ગયા છે. ત્યાં કોઈના રડવાનો અવાજ સંભળાયો. સાંભળ્યો એટલે તરત જ જોયું કે એક પિશાચીની કહે કે મેં પૂર્વજન્મમાં બહુ જ દુરાચાર કર્યો છે, મેં મારા ધણીને ખૂબ જ ત્રાસ આપ્યો છે અને તેથી હું આ જન્મમાં પિશાચ યોનિમાં આવી છું, તમે મારો ઉદ્ધાર કરો. બ્રાહ્મણને પિશાચીની ઉપર ખૂબ જ દયા આવી. એમણે રોજના નિયમ પ્રમાણે વિષ્ણુ સહસ્ત્ર પાઠ શરૂ થયો. તુલસીદળ અર્પણ કર્યું, પ્રાર્થના કરી, હે પ્રભુ, આ પાપી જીવનો ઉદ્ધાર કર્યો. વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠનું અવાર નવાર ડોંગરેજી મહારાજ કહે છે. એક હજાર ને આઠ નામ છે, એટલે એનું નામ છે વિષ્ણુ સહસ્ત્ર નામ. હે, રોજ પાઠ થવો જોઈએ. હે પ્રભુ, આ પાપી જીવનો તમે ઉદ્ધાર કરો, એને હું મારું સર્વ પુણ્ય કૃષ્ણ અર્પણ કરું છું. આ દશરથ રાજા આગલા જન્મના જે બ્રાહ્મણ હતા એ પિશાચીની માટે પ્રાર્થના કરે છે કે મારું તમામ પુણ્ય છે હું કૃષ્ણ અર્પણ કરું છું. પોતાનું સર્વસ્વ બીજાને અર્પણ કરવાથી પ્રભુ તેમના ઉપર પ્રસન્ન થયા છે. ભગવાન બ્રાહ્મણને કહે છે કે તું બીજા જન્મમાં દશરથ થઈશ અને પિશાચીની કૌશલ્યા થશે. હું તમારે ત્યાં પુત્ર રૂપે અવતરીશ. તે તારું સર્વ પુણ્ય એક જ જીવના ઉદ્ધાર માટે હું વાપરી નાખું. તે તારું સર્વ પુણ્ય આ જીવના ઉદ્ધાર માટે વાપરી નાખ્યું અને તેથી તે અનંત ગણું થઈ ગયું છે. બ્રાહ્મણે ત્યાં જ શરીરનો ત્યાગ કર્યો અને બીજા જ જન્મમાં તે દશરથ થયા છે. દશરથ રાજાને ત્રણ રાણીઓ, કૌશલ્યા, સુમિત્રા અને કૈકેયી. એમાં કૌશલ્યા તેના ધર્મપત્ની, સુમિત્રા અને કૈકેયી તેમના ભોગપત્નીઓ છે. છતાં કોઈ ત્રણેય પત્નીઓ હોવા છતાં પણ સંતતિ ન હતી અને તેથી દશરથ રાજા વશિષ્ઠ ઋષિની પાસે જાય છે અને પોતાની મૂંઝવણ જણાવે છે. વશિષ્ઠ ઋષિએ રાજાના હાથે પુત્ર કામેષ્ટિ યજ્ઞ કરાવ્યો.
પૂર્ણાહુતિના દિવસે અગ્નિકુંડમાંથી અગ્નિદેવ સુવર્ણ પાત્રમાં ખીરનો પ્રસાદ લઈને બહાર આવ્યા છે. અગ્નિદેવે દશરથજીને કહ્યું કે આ ખીરનો પ્રસાદ તમારી રાણીઓને ખવડાવો, જેથી તમારે ત્યાં એક નહીં, બે નહીં, ત્રણ નહીં, પરંતુ ચાર બાળકો થશે અને આ બાળકો તમારી કીર્તિને બહુ જ વધારશે. આ પ્રસાદીથી પાયસ છે. અગ્નિદેવે દશરથ રાજાને પ્રસાદ આપ્યો. રાજાને અતિ અતિ આનંદ આનંદ થઈ ગયો. પ્રસાદ મસ્તક ઉપર ચડાવ્યો છે. પછી રાજાએ વશિષ્ઠ ઋષિને કહ્યું કે મહારાજ, તમારી કૃપાથી આ પ્રસાદ તો મળ્યો છે, પણ આ પ્રસાદનું હવે મારે કઈ રીતે શું કરવું જરા સમજાવો. વશિષ્ઠ ઋષિ કે રાજન, આ પ્રસાદનો અડધો ભાગ તમે કૌશલ્યા મને આપજો, એ તમારા ધર્મ પત્ની છે. બાકીના અડધા ભાગના બે ભાગ કરો, પચીસ ટકા કૈકેયીને અને પચીસ ટકા સુમિત્રાને આપજો. દશરથ રાજાએ વશિષ્ઠ ઋષિની આજ્ઞા મુજબ અડધો ભાગ એટલે કે પચાસ ટકા કૌશલ્યાજીને અને બાકી બીજા અડધા ભાગના બે ભાગ કર્યા, પચીસ ટકા પચીસ ટકા, એક કૈકેયીને એક સુમિત્રાને આપ્યા છે. હવે એકનાથજી મહારાજે કૈકેયીને જન્મથી જ કર્કશા ચિત્રી છે. કર્કશ વાણીથી પતિદેવનું અપમાન કરે ને એ કૈકેયી. અને આ છે એકનાથ મહારાજે પહેલેથી જ એનું ભવિષ્ય ભાખી નાખ્યું હતું કે આ કર્કશા છે. કૈકેયીને છેલ્લે પ્રસાદ મળ્યો, પહેલાં કૌશલ્યામાં, પછી સુમિત્રા, અને હવે એક મિનિટ કે બે મિનિટ પછી કૈકેયીને મળ્યો. તો આ તો એને ખોટું લાગી ગયું. એને એટલો બધો ક્રોધ આવ્યો, કારણ કે ક્રોધ આવે જ. કૈકેયીને એ બધું સુંદર હતી, અભિમાન હતી, એટલે કે હું તો આ બંને કરતાં ખૂબ જ સુંદર છું અને રાજા છે એ મારા જ આધીન છે. અને જ્યાં અભિમાન છે ત્યાં ધીરે ધીરે બધા જ દોષ ભેગા થાય, ત્યાં જ બધા જ દુર્ગુણ આવે છે. સૌંદર્યનું અભિમાન, સંપત્તિનું અભિમાન, વિદ્યાનું એટલે કે જ્ઞાનનું અભિમાન, આ બધા જ પતન કરે છે. કઈ કઈ ક્રોધમાં આવીને ગમે તેવું બોલવા લાગી છે. એમણે દશરથ રાજાનું અપમાન કર્યું છે. કર્કશવાણીથી જે પતિદેવને દુભાવે ને એ સ્ત્રીના પુણ્યનો નાશ થઈ જાય છે. કઈ કઈએ પ્રસાદનો અનાદર કર્યો અને એ જ સમયે આકાશમાં ફરતી ફરતી એક સમડી આવી અને કૈકેયીના હાથમાં જે સીધે સીધો પ્રસાદ ઉપાડીને જતી રહી. હે, અને ક્યાં પહોંચી? અને આ ચમડી, આ સમડી તેની પ્રસાદ લઈને જ્યાં અંજનીમાં એટલે કે હનુમાનજીના માતાશ્રી જ્યાં તપશ્ચર્યા કરતા હતા ત્યાં આવ્યા. અંજની દેવી અંજન પર્વતમાં પંચાક્ષર, આપણે પણ હનુમાનજીનું આહવાન તો કરવું જ જોઈએ, એટલે આપણે પણ પંચાક્ષર શિવ મંત્રનું આહવાન કરીશું. અંજનીબાઈ કરે છે તો આપણે કરવામાં શું વાંધો? હાલો, આજે આ સોમવારે છે. મહાકાલેશ્વર મહાદેવાય નમો નમઃ, શ્રી જટાશંકર મહાદેવાય નમો નમઃ, શ્રી પશુપતિનાથ મહાદેવાય નમો નમઃ, શ્રી રામેશ્વર મહાદેવાય નમો નમઃ. પંચાક્ષર મહામંત્ર ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. પંચાક્ષર શિવ મંત્રનો જપ ચાલુ થયો.
ભગવાન શંકરના જીવો મને દીકરો આવે, મને એવો દીકરો થાય કે જે શંકરજી જેવો થાય, જ્ઞાની, મહાન વીર. અંજનીમાની આવી ઈચ્છા અને શિવજીની પ્રેરણાથી, એમને એમ નથી થયો સમડી, પણ શિવજીએ પ્રેરણા કરી અને સમડીને કરી અને સમડીએ એક કૈકેયીના હાથમાં ઉપાડ્યો પ્રસાદ અને અંજનીના અંજની માના હાથમાં પ્રસાદ મૂકી દીધો. માતાજીની આંખો તો બંધ હતી. શિવજીએ જ મને આ પ્રસાદ આપ્યો છે એવું મનોમન નક્કી થયું. અંજનીમાં તે પ્રસાદ આરોગી ગયા. પ્રસાદ ભક્ષણ કરવાથી પેટમાં ગર્ભ રહ્યો. મહા નવ માસ પરાણી પૂર્ણ થયા છે. પરમ પવિત્ર ચૈત્ર માસ, શુક્લ પક્ષ, પૂર્ણિમા તિથિ, બરાબર સૂર્યોદયના સમયે. બોલીએ શ્રી પવનપુત્ર હનુમાનજી મહારાજ કી જય. ઓમ શ્રી કષ્ટભંજન દેવ કી જય. જન્મથી જ બહુ જ બળવાન. જન્મ સમયે સૂર્ય ઉદય થયેલો. એવો સૂર્યને લાલ ફળ સમજીને ખાવા માટે જોરથી કૂદકો માર્યો અને ખાવા માટે જ્યારે દોડવા લાગ્યા અને ત્યાં પહોંચ્યા સૂર્ય ભગવાન પાસે, ધીમે ધીમે આખા સૂર્યને ગળી ગયા હનુમાનજી. એ નાનકડું બાળક કેવા બધા બળવાન, હાહાકાર થઈ ગયો, આખી ધરતી ખળભળાટ મચી ગઈ. હે આકાશ અને પાતાળ અને ઇન્દ્રાદીન બધા દેવતાઓને હલનચલન થઈ ગઈ. એટલે ઇન્દ્રને ક્રોધ આવ્યો, વજ્ર હનુમાનજી ઉપર વજ્ર ફેંક્યું અને તેથી હનુમાનજીનું ડાબુ જડબું એટલે કે હનુ તૂટી ગયું અને ત્યારથી જ નામ પડ્યું છે બોલીએ શ્રી હનુમાનજી મહારાજ કી જય. હનુમાનજી મહારાજ તરીકે ઓળખાયા. પુત્રને ઘાયલ થયેલો જોઈને પવનદેવને ક્રોધ આવ્યો. એમણે ત્રણેય લોકમાં વાવાનું બંધ કરી દીધું. બધા જ દેવો ગભરાઈ ગયા. બ્રહ્માજીએ પરમ પવનદેવને પ્રસન્ન કરવા માટે વરદાન આપ્યું કે આ તારો પુત્ર, બોલો પવનદેવને આપી શકતા હતા, હે પણ પવનદેવને કોઈ પવન પુત્રને કે ભાઈ તારો દીકરો છે હનુમાનજી, એ યુદ્ધમાં કોઈ પણ શસ્ત્ર કે અસ્ત્રથી અવધ્ય થશે, એટલે કે કોઈનાથી મરાશે જ નહીં. આમ હનુમાનજીની લીલા દિવ્ય છે. હનુમાનજી પહેલાવે છે. આ બાજુ સમડી પર પ્રસાદ લઈને જતા કૈકેયીને ખૂબ જ દુઃખ થયું. તે રડવા લાગી. બધી જ રાણીઓ પ્રસાદ વગરની રહી ગઈ. અને તેથી કૌશલ્યામાએ સુમિત્રામાએ કૌશલ્યાજીએ અને સુમિત્રાજીએ પોતાના ભાગમાંથી થોડોક થોડોક પ્રસાદ કૈકેયીને આપ્યો છે અને આમ ત્રણેય રાણીઓને સંપીને પ્રસાદ ગ્રહણ કર્યો છે. હનુમાનજીની આ કથા ચાલુ થઈ માં એક વાત વિચાર યાદ આવ્યો. હનુમાન બાલક બાલક બાહુક, હનુમાન બાહુક ખૂબ જ અદ્ભુત આ હનુમાન બાહુક સ્તોત્ર છે.
લગભગ પંદરથી વીસ મિનિટ થાય. યુટ્યુબ ઉપરથી કાઢવામાં આવે તો હનુમાન બાહુક, અને એમાં પંદર મિનિટનો જે રોજ ઉઠીને જે લોકો રોગિષ્ટ છે, જેનો રોગ છે, એવો દાવા સાથે કહેવામાં આવે છે કે હનુમાન બાહુકનો જે રોજ નિયમિત પાઠ કરવામાં આવે તો એનો રોગ મટી જાય છે. અને જે પહેલેથી જે અંધ છે, હું નામ કદાચ ભૂલી નથી ગયો, રામાનંદ સ્વામી, ઘણીવાર યુટ્યુબમાં આવે છે, પહેલેથી જ અંધ છે, નાનું બાળકથી જ, અત્યારે તો લગભગ સિત્તેરેક વર્ષના હશે, જેને અનેક ગ્રંથો મોઢે છે, હે બ્લાઇન્ડ હોવા છતાં પણ એ અદ્ભુત જ્ઞાની છે. એમને પોતાનો જમણો હાથ, લગભગ જમણો હાથ દુખતો હતો, ત્યારે એને હનુમાન બાહુકના આ મંત્રોચ્ચાર કર્યા, આ પાઠ કર્યો, નિમિત્ત કર્યો, અને બાર જ દિવસની અંદર એ હાથમાં દુખાવો બંધ થઈ ગયો. એટલે જે રીતે જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય મિસ એ આપણે કરીએ છીએ ને હનુમાન ચાલીસા, એવી રીતના હનુમાન બાહુકનો પણ પાઠ રોજ નિમિત્ત કરીએ, આનંદ આવશે. અયોધ્યા એટલે જ્યાં યુદ્ધ ન થાય, તમારા ઘરને પણ અયોધ્યા બનાવીએ. કલહ વિનાની કાયા એટલે અયોધ્યા, શરીર એ અયોધ્યા છે. તમારા શરીરને પણ અયોધ્યા બનાવજો, તે ત્યારે જ અયોધ્યા બને કે જે તે સરયુના ભક્તિના કિનારે રહે. દશરથ રાજા સુમિત્રાજીને પૂછે છે, જ્યારે બધા જ ગર્ભવતી પત્નીઓ થઈ દશરથ રાજાની ત્રણે ત્રણ, ત્યારે વશિષ્ઠ ઋષિ રાજાને એમ કહે છે કે દરેક સગર્ભા સ્ત્રીની ઈચ્છા પૂરી કરવી એ એક પતિનો ધર્મ છે, તેથી તમે રાણીઓને રાજી કરો અને તેઓ જે માંગે તે આપવા માટે તમે તૈયારી રાખો. દશરથ રાજા સુમિત્રાજીને પૂછે કે મહારાણી, તમારી શું ઈચ્છા છે? ત્યારે સુમિત્રાજી કે મારે માટે કોઈ સ્વતંત્ર રાજમહેલની મારે જરૂર જ નથી, એ મને ગમતું પણ નથી, મારે અલગ રહેવું જ નથી, મારે તો કૌશલ્યની સેવામાં રહેવું છે, એમાં જ મારું કલ્યાણ રહેલું છે. આ રામાયણમાં આ બધા ઘણું શીખવા જેવું છે. અને આજે તો વિભક્ત કુટુંબ થતા જાય છે. હમ મા બાપ હોય ને પુત્ર ને પુત્ર વધુ હોય, ચાર જ જણા ઘરમાં, તોય અલગ અલગ રહેવા માટે છોકરો ને વહુ જતા રહીએ છે. એવા દાખલાઓ આપણી પાસે છે. એટલે સુમિત્રાજીએ તો આટલું કહી દીધું કે હું તને નવો રાજમહેલને ખડો કરી દઉં. દશરથ રાજાએ કીધું મારે કોઈ નવા રાજમહેલની જરૂર નથી, હું તો કૌશલ્યામાં જેઠાણી જે છે એની સેવા કરવા માટે, હું જેઠાણી નો કહેવાય, સોરી, મારા કૌશલ્યામાંની સેવા કરવા માટે હું હર હંમેશ તૈયાર હોઉં. મારે બીજું કંઈ જોતું નથી, હું એની સાથે ને સાથે રહી સતત ને સતત મારી માની હું સેવા કરું. આટલું બધું એનો આદર અને સત્કાર હતો કૌશલ્યામા ઉપર.
દશરથ રાજાએ કૌશલ્યાજીની પણ ઈચ્છા પૂછી છે, મહારાણી તમારી શું ઈચ્છા છે? ત્યારે કૌશલ્યાજી કે હું અતિ આનંદમાં છું, મને કોઈ ઈચ્છા નથી. ઈચ્છા જ છે ને દુઃખનું કારણ છે, મારે કોઈ સુખ ભોગવવું નથી, મારે તો એકલા એકલા ધ્યાન જ કરવું છે. વશિષ્ઠ ઋષિ એ સાંભળીને બોલ્યા કે રાજન, આ તો શુભ ચિહ્ન દેખાય છે મને, નવ માસ પરિપૂર્ણ થયા છે અને હવે ધીમે ધીમે રામચંદ્રજીનું પ્રાગટ્ય થઈ રહ્યું છે, બરોબર ને? એટલે સરસ મજાની અત્યારે કથા ચાલી રહી છે. આ રામજીની કથા ખૂબ જ સુંદર સુંદર અનેક અનેક રામાયણમાંથી, અનેક અનેક પાત્રોમાંથી, અનેક અનેક એની કહાનીઓમાંથી આપણે ઘણી ઘણી વિધવતા મળે છે, જ્ઞાન મળે છે, ઉપદેશ મળે છે, શીખ મળે છે. આજે રામનવમીનો પવિત્ર દિવસ છે. કૌશલ્યમાં સવારથી ધ્યાન કરતા તન્મય થયા છે. કૌશલ્યમાં બધા જ નોકર દાસીઓને બહાર જવા આજ્ઞા કરી અને પોતે એકાંતમાં ધ્યાન કરે છે. હે જેહી દિન રામ જન્મ શ્રુતિ ગાવહી, જેહી દિન રામ જન્મ શ્રુતિ ગાવહી, તીરથ સકાલા સકલ તુહા ચલી આવી. જ્યારે હું રામ જન્મની આ સાંભળીશ ને કે રામ જન્મ થયો, એ જ્યારે હું સાંભળીશ, આ સમાચાર સાંભળીશ ને ત્યારે તમામ તીરથ અહીંયા દોડી દોડીને આવી જશે. હવે કૌશલ્યમાં તો એકાંતમાં બેસીને ધ્યાન કરી રહ્યા છે રામચંદ્રજીના પ્રાગટ્ય માટે કે જલ્દી જલ્દી ભગવાન આવે. દેવી દેવતાઓ, ગંધર્વો, કિન્નરો, યક્ષો બધા જ પણ પ્રાર્થના કરી રહ્યા છે. આપણે પણ પ્રાર્થના કરવી જોઈએ કે ન કરવી જોઈએ? અને એ પ્રાર્થના કરીશું તો આવતીકાલે રામ જન્મ થાય, રામનું પ્રાગટ્ય થાય. એટલે આપણે પણ સાથે રહીને થોડીક એક મિનિટ માટે પ્રાર્થના કરી લઈએ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, મંગલ ભવન અમંગલ હારી, દ્રવૌ સો દશરથ જીર બિહારી. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હરિ ઓમ તત્સત નમઃ શિવાય. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. આવતીકાલે આપણે સવારે ભેગા થઈએ ત્યારે દરેકે એક થાળીમાં અથવા તો એક વાટકીમાં અથવા તો એક ડીશમાં ફૂલને ચોખા લઈ લેજો. આવતીકાલે શ્રી રામચંદ્રજીને આપણે સરસ મજાની વધામણીના સમાચાર સાંભળીશું આનંદ સાથે. આજની કથા શ્રી રામચંદ્રજી શ્રી કૃષ્ણ પરમાત્માને આપણે સમર્પિત કરીએ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. શ્રી રામ જય રામ જય જય રામ. બોલીએ શ્રી.